ચાલો આજે બનાવીએ બટેટા પૌવા. જો આ રીતે તમે બટેટા પૌવા બનાવશો તો એકદમ સોફ્ટ બનશે. તો એના માટે આટલા વેજીટેબલ્સ લીધેલા છે, જેને આપણે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. તો પહેલાં આપણે ડુંગળીને કટ કરી લઈએ. ડુંગળી થઈ જાય એટલે કેપ્સિકમ એડ કરી લઈએ. કેપ્સિકમ કટ થઈ જાય એટલે બટેટાને આ રીતે નાની સાઇઝમાં કટ કરી લેવાના છે. એ જ રીતે ટામેટાને કટ કરી લઈએ. વટાણાની સિઝન છે તો મેં અહીંયા વટાણા પણ લીધેલા છે. એક મરચું અને આદુનો ટુકડો લીધેલો છે. તો સૌપ્રથમ આપણે પૌવાને આ રીતે તપેલીમાં કાઢી અને સરસ રીતે ધોઈ લેવાના છે. બેથી ત્રણ વખત ધોઈ લેશું અને પાણીની તરવા મૂકી દેશું. ગેસ ચાલુ કરી પેન મૂકીને બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે. ઓઇલ ગરમ થઈ જાય એટલે રાઈ અને લીલા મરચાં આ રીતે વચ્ચેથી કટ કરેલા છે એડ કરી દેવાના છે. લીમડો એડ કરવાનો છે. એ થઈ જાય એટલે ઝીણી સમારેલી જે ડુંગળી છે એડ કરી દઈશું. ડુંગળી લાઇટ બ્રાઉન થાય એટલે વટાણા એડ કરી દેવાના છે. વટાણા અહીંયા કાચા જ છે લીધેલા, એટલે એને ઢાંકીને થોડીક વાર માટે રહેવા દેવાના છે. આ વટાણા થઈ ગયા છે. હવે બટેટા એડ કરી દેવાના છે. ટામેટાં અને કેપ્સિકમ પણ એડ કરી દઈએ. બધું મિક્સ કરીને ઉપરથી આદું છીણી લેવાનું છે. જો વધારે તીખું ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આ રીતે આદું છીણી અને સરસ રીતે મિક્સ કરી દઈ અને શાકભાજી પૂરતું મીઠું એડ કરશું અને થોડી હળદર એડ કરવાની છે. એ મિક્સ કરી અને ઢાંકીને થોડીક વાર માટે ચડવા દઈશ. ચેક કરી લઈએ. બટેટા થોડા કડક લાગે છે તો ફરી ઢાંકીને રહેવા દઈશું. જોઈ લઈએ, આ બટેટા અને વટાણા બંને સરસ રીતે બફાઈ ગયા છે. હવે જે પલાળેલા આપણે પૌવા છે એ એડ કરી દઈએ. ઉપરથી એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને પૌવાના ભાગનું મીઠું એડ કરવાનું છે. ખાંડ એડ કરી દઈએ. લીંબુનો રસ એડ કરવાનો છે અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈએ.
સરસ રીતે મિક્સ કરી દઈએ. સિઝનમાં લીલા ધાણાનો વધારે પડતો ઉપયોગ કરી લેવાનો, કેમ કે સિઝનમાં ખૂબ જ વધારે પ્રમાણમાં માર્કેટમાં આવતા હોય છે. આ રીતે સરસ રીતે મિક્સ કરી અને ઉપરથી આપણે આ રીતના પાણી છાંટી દેવાનું છે અને થોડીક વાર માટે ઢાંકી અને થીજવા દેવાનું છે. જો આ રીતે બટેટા પૌવા બનાવશો ને તો એકદમ સોફ્ટ બનશે. તમે જોઈ શકો છો એકદમ ખીલેલા બન્યા છે. આ રીતે બટેટા પૌવા બનાવીએ તો ત્રણથી ચાર કલાક માટે એવા ને એવા જ રહેશે. હવે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ. આ આપણા પૌવા રેડી થઈ ગયા છે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.